નમસ્તે મિત્રો, લોકડાઉનના સમાચાર હાલ અત્યારે મળી રહ્યા છે. 14 એપ્રિલે લોકડાઉન પૂરું થવાનું હતું, તે હજી પણ તેના દિવસો વધે તેવી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે સંક્રમિત લોકોની સંખ્યા ઘટવાને બદલે વધી રહી છે. તો તેને ધ્યાનમાં રાખીને આવા માહોલમાં કેટલા દિવસ ઘરમાં હજુ પણ રહેવું પડે તેની કોઈ ચોક્કસ ખાતરી નથી. તો હાલમાં અત્યારે ઘરના તમામ સભ્યો ઘરે જ છે અને નવરાશની પળોને લીધે દરેક લોકો નવી નવી વાનગીઓ બનાવી રહ્યા છે અને શેર કરી રહ્યા છે. પરંતુ કહેવાનો તાત્પર્ય માત્ર એટલો જ છે કે આવનારા સમયમાં કદાચ અનાજ કે કરિયાણાની દુકાન પણ અમુક સમય માટે બંધ કરી દેવામાં આવશે. તો દરેક લોકો ઘરમાં કોઈ પણ પ્રકારના પકવાન બનાવી કરિયાણાના સામાનને ખૂટવા ન દેશો, કારણ કે પ્રતિ દિવસ સમસ્યા વધતી જઈ રહી છે અને બધા પ્રકારની દુકાન પણ સદંતર બંધ થઈ શકે છે. કોઈ પણ પ્રકારનો સમય આવી શકે છે. તો દરેક લોકો સાધારણ અને સાદું ભોજન કરો. દરેક ચીજ વસ્તુનો જરૂર હોય તેટલો જ ઉપયોગ કરવો. અત્યારે લોકો ઘરે હોવાને લીધે પકવાન બનાવી રહ્યા છે, પરંતુ સમય કઠિન કહીને નથી આવતો. તો કરિયાણાનો સામાન, તેલ વગેરે સંભાળીને રાખો, જેથી કટોકટીના સમયમાં ભૂખ સંતોષાય એટલું બે ટાઈમનું ભોજન બનાવી શકાય એટલું અનાજ કરિયાણું ઘરમાંથી પર્યાપ્ત મળી રહે. તેમજ ઘરમાં ઉપયોગી દવાઓ પણ રાખી મૂકવી અને એકબીજાનું ધ્યાન રાખવું. તો આ સંદેશો દરેક સુધી પહોંચાડો, જેથી આવનાર સમય વિશે દરેક વ્યક્તિ સભાન રહે. જય સિયારામ.